તમે બારે નીકળે, પેલા ગમુજી મન મારવાની વાત કરતા હતા. અમને જઈને ચાપટાઈને ઘેર હુઈ જવું પડશે. બોલે છે, આપણે ના બોલે. હવે ગોમનો દાદા છે.
મારા કાકા, કાકા, આખા ગોમમાં ગોર્યા, તમે ચમ બેઠા હો?
હું તો ચોક બેઠો હું, ખબર નહીં ચોક બેઠો હું.
આ ગલ્લે બેઠા છો, કોણ બેઠા હો? અને મારા ઘેરનું કહેવા નહીં જવાનું?
ઓહો, ચેવા આઈ ગયા? ઓમ ગોતવા આવતા કાકા, અત્યારે હગાઈનું એટલે ચેવા આયા?
તમારી ફિકર છે મને.
ફિકર ફિકર. જાઉં છું કેવા.
તમે જોવાનો કહેવા.
જાઉં છું.
કહેવા જવાનું આપણે.
કાકા વાપરતા નહીં, અત્યારે કેવા ઉટાડવા આયા? ખબર કે કાલ હગી કરવા જવાનું. તો તમે હુઈ જા, હું બધે કઈ ના આવું.
હું જઉં ઘેર.
અને 20 રૂપિયા છૂટા હોય તો હાલતો જા, હું છોકરાને હાલવા પડે.
બધે કહી દેજો પાછું.
ઘેર જો ઈ ચાડ્યો આમ જા નો જા. હા.
દારૂ બહુ પીધો તમે તો.
નહીં પીતો, આપણે છોડી મેલ્યો કાલ આપણે.
આ છોડ્યો છે? કેટલો દારૂ પીધો છે?
ભત્રીજાને હગી કરવા જવાનું ને એટલે છોડી મેલ્યો.
તમારા ભત્રીજા ને?
હોવે.
પણ તમે તો ગોમ બગાડ્યું અડ્ડા પર જઈને દારૂ પી પીને તો.
એ તો ભલે બગાડી, તમારા પૈસા નું છે પીવું.
તો હું અમારે તો પૈસા આલો.
પોહાજ બોલાવાના, પોહાજ બોલાવાના, નક નહીં બોલાવાના.
પણ અમે તમને ચોક્કસ એમ નહીં કહેતા, પણ દારૂ છોડી મેલો તમે.
હા, અમારી મરજી, ભલે કે અમારા ફેફસા ખવાઈ જતા.
એટલે આ ખવાઈ જાય તો દવાખાને જાય, ડોક્ટર એ નહીં હગરે.
ભલે કે ના હંગાતા, ડાયરેક્ટ પટ્ટી તો જા.
તો ઉપર જાઓ.
હવે તો ભલે કે જાતા, હટ જા.
પેલા ફેફસા હળી જાય અંદર.
અમે હડી જ ગયા હે. આપણે કાલે હે ને હગી કરવા જવાનું, એટલે આવજો કાલે.
ક્યાંની હગે કરવા જવાનું?
ભત્રીજા નહીં.
તમારા ભત્રીજાની?
હોવે જ ને તાર.
એવું હે?
તો તમારા છોકરા જ ના પૈણે, અમારા ભત્રીજા જ પૈણે.
પણ મારી વાત હોભળી લો. રોમસાઈ, મારી વાત હોભળી લો, પણ દારૂ પીને બગાડતા નહીં અકન. તમારા હંગાત હગાઈમાં આવશે, નાઈ ધોઈને હવે તૈયાર થઈ જા, બરાબર?
ના બગાડું લ્યા. હા, તમે અત્યારે જો જાતા હોય જો.
હો, પણ હવે વેળા વેળા પીને તૈયાર રેડી ના થઈ જતા પાછા, હો.
ના પીવું ને અમે કોઈ ગોડા નહીં, કોઈ ગોડા નહીં લે છે.
હો, અરે પાછળ શેટર શું કર્યું ચાકી માટી માટી બાબા આવજો તાર, હો.
એ તો પેલા ભત્રીજે ધક્કુ મેલી તું, ગાળામાં ધક્કુ મેલી તું મારા બેટે, અને પછી ખંચી જતો રહ્યો.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming up.
A
હું ધધન મોડ્યા બધા.
ભૂપાઈ તમારે ઘેર આવતો તો ગોતતો ગોતતો. કાલ આપણે
ના હો, હું નહીં આવું તમારા હંગાત.
ચમ
અલા પેલી વખતે તમે 500 મજૂરી નક્કી કરી તો 200 ચમાલે.
તો 300 રૂપિયા પી ગયો તો. અને કાલ આપણે ભત્રીજાને હગી કરવા આવવાનું હે.
આ તો પેલો આવીશ હું.
તો આબુ જ પડશે ને તાર.
અને ખાવા રાખ્યું
વહેલા આવજો. ખાવાનું જ કરતો હોય તો
પછી મને ભૂખ લાગે વહેલા વહેલા.
એટલે હેને એને શું કર્યું, હગી કરવા જવાનું આપણે. એટલે કેવી રીતે આપણે જવું પડે ને એવી રીતે તાર. શું કીધું?
કેટલા વાગે આવવાનું?
થઈ જાય હગી. હું જાઉં.
યાર ડોશી હા દેજો.
રોમ રોમ.
રામ રામ છેલા.
ઉલ્લમ બુલ્લમ મારા ગાવડે.
આ જો દારૂડિયું.
બબુ આયો શિયાળો સ્વેટર પહેરો, નકે તમે મોદો થાશો. કોઈ છે?
શું છે?
આ ખોલો કે?
વધારે થઈ ગયું એક છું. ઈ સાઈડ થી ના ખુલે, આ સાઈડ થી ખુલે છે. અલ્યા તમારા ને તમારા આટલું પાઈ જા.
એ તો એમ કહેતો તો કે મારે ભત્રીજાને હગી કરવા કાલ જવાનું, એટલે વહેલા વહેલા આવજો.
હા હારું, તૈયાર થઈને આવી જાવ.
ખાવાનું પાવ ઈ રાખ્યું.
કાલ પા પીતા નહીં.
ના પી ઉલ્યા ભલા મોના.
અત્યારે તો ઢઢા જેવા જ છો.
અત્યારે પી ના આવ્યો, પેલા ગમુજીએ આવ્યો.
હારું હારું, આવજો તાર, હુઈ જાય સુખ શાંતિ હવે.
તમે હું છો ને અત્યારે ભાઈ મેં તો તોડતા આવે લાવ.
હારું.
એ તમુજી વાત કહું.
લે રોમસઈ, તમે ચો ગયા હતા?
હા, હું તો ગામમાં ગયો તો.
એટલે હું તમારા ઘરે ગયો તો કોઈ હતું જ નહીં, પાછો આવતો રહ્યો.
ચમ ગામમાં ગયો તો લે કેટલી વાત કહું તમને,
તમે ચો કઈ જતા હું આમ? શું કરવા ગોમું? અત્યારે ઘરે પડ્યા રહેતા નહીં.
ઘરે ના પડ્યું રે હવે ભાઈ, મારે કોમ આવ્યું છે અર્જન્ટ.
શું કોમ આવી?
ભાઈ મારે શું ભત્રીજાને હગી કરવાની છે, તો કાલ વહેલા આવજો.
એટલે હું તમારા ઘરે કોમનું કહેવા આવ્યો હતો.
ગોમ બોમ ના થાય ભાઈ બે દાડા.
એટલે આપણે ચો બહાર જવાનું
ઉવો જ તમારે આવવું પડશે કાયદેસર. કે કાલ
સવારે કે પમદાર? કેટલા વાગે?
એ તો આવી જાય ને નાઈ ધોઈને વહેલા વહેલા.
હા, ફોન કરજો.
આ મારું 500 પાટણ. હા.